ભૂમિ તો પવિત્ર છે જ, માતાજીનું પટાંગણ છે, દેવપુરી મહારાજની અહીંયા સમાધિ છે અને એમાં આવા સંતો મંગળપુરી મહારાજ, ભોળાપુરી મહારાજ, અમારા સુરેશપુરી મહારાજ, નામી અનામી બધા સર્વે સંતો ભક્તો મળ્યા, ગ્રામજનો મળ્યા. એમના સુંદર વિચારથી આવું કાર્યક્રમ રાખ્યો છે. એ બદલ એક ગામને અને પરિવારને તાળીઓથી આપણે વધાવો. સુંદર વાણીની અંદર આપણે મહાપુરુષોના મુખની વાણી, જેમને સંતો વચ્ચે જેમના શબ્દો પવિત્ર કર્યા. પણ સુરજપુરી મહારાજ બધા મને ઝાટકા મશીન બહુ કહે છે મહારાજ, કારણ કે આપણા હિન્દુ ધર્મની અંદર જો આપણે સાવચેતી નહીં રાખીએ ને તો આ ધર્મ મહારાજ લોપાતો જાય છે. સાખીમાં હમણાં બધાને સુંદર વાત કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મીટે ના, ગુરુ બિન સંશય ન ટળે ભલે ને વ્યોચો ચારે. પણ તમે વાણી બોલ્યા એને ગુરુ કરાયેલા કે નહીં કરાયેલા મને કહો. ગુરુ કરાયા ના હોય તમે સાખી બોલતા હોય પાછા ત્રણ ટોલીઓ જ મારેલી હોય, પંખાના વાયરેથી મને તો ખબર આવે કે આ ચમચમ આવે છે બધું. ખરેખર તમારે થોડીક શરમ રાખવી પડે. અને મહાપુરુષો તો કહે છે, સંતો વારંવાર ટકોર કરે છે આ ભારત ભૂમિને ઉજાગર કરવા માટે. આ ભારત ભૂમિના ઋષિ મુનિઓની ભૂમિ છે. સંતો મહાપુરુષો અહીંયા આપણને અમૂલ્ય મૂડી મૂકતા જ્યાં છે, એની મૂડી આપણી વિવેકથી વાપરવાની છે. એ મહાપુરુષોની મૂડી શું છે, મહાપુરુષોના શબ્દો વચનો શું છે, શબ્દોનું ભજન શું છે, એ ભજન આપણે સમજવાનું છે. ભજન સમજાઈ ગયા પછી તમારે કશું કહેવું ના પડે. ભજનમાં બધા આવીને બેહા, પણ ભજન આપણામાં સમજાઈ જાય અને ભજન આપણામાં બેહી જાય ત્યાં આપણો બેડો પાય. ભજન કેવું છે? ભજન ગાવામાં ન આવે, ભજન કહેવામાં ના આવે, ભજન બોલવામાં ન આવે. ભજન આવી રીત છે. આંખ, હોઠ, કંઠ, મુખ કુછ હાલે નહીં, એસા સુમિરન હોય ભજન એને કહેવાય. અને એટલે ગંગા સતી આપણી ભારતની સંત માતાએ કીધું કે એકાંતે બેસી તમે અલખને આરાધો તો ધણી અરસ પરસ દર્શાય. તમારા અંદર એકાંત થઈ જવું જોવે. ભલે મેળો આખો કોરી મોરી રહ્યો ને તમે મેળામાં રહ્યા, પણ મેળો તમારામાં ના પહેવો જોવે. મેળો તમારામાં ના આવવો જોવે. તમે ભલે મેળામાં ફરતા હોય, એવી સ્થિતિ થઈ જાય. હરતા ફરતા ધ્યાન ધણીનું ધરતા.
અને એ મહાપુરુષોની, સંતોની, આવા સંતો મહાપુરુષો આપણને વારંવાર જગાડીને કહે છે કે તું જાજ, આ તારે જાગવા માટેનો સમય એક મનુષ્ય અવતાર આવ્યો છે. બીજી યોનિમાં પરમાત્મા કેવો છે એ ખબર નહીં પડે. એ તારા હૃદયમાં જોને તપાસી, વસ્તુ ભરી છે અણમોલ, એ ભાઈ તું આ જોઈ લેવામાં, તારા હૃદયમાં એવો ખજાનો ભર્યો છે, એવી અનમોલ વસ્તુ ભરી છે, એને તું જોઈ લે. પરમાત્મા કેવો છે ને તું છે કોણ, તું ક્યાં હતો ને ક્યો આવી ગયો અને હવે પાછો તું ક્યો જવાનો છે. અરે સદગુરુ ચરણે જઈને જ્ઞાન કરી લે, આ ખજાનો અનમોલ ભર્યો છે. અને આ વાત ગુરુ મહારાજના ચરણમાં બહુ છાની છે, જાહેર કરવાની વાત નહીં. હમણાં વાત આવી તો વાણીમાં દાસ સતારને ગુરુ અનવર મળ્યા, મને વાત બતાઈ છાની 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 વાત. સમજણમાં કેવી આવે ખબર છે? અને સમજણ કેવી છે ને સમજણમાં જો આવી જાય તો બેડો પાર થાય. સમજણ કેવી? ખરા ઉનાળાનો તાપ હતો ને હંસલો ને હંસલી બે આયા, તરસ લાગેલી, સરોવરના કોઠે આવીને બેઠા અને એની અંદર એમને ઘણી બધી તરસ લાગેલી હતી. સરોવરની અંદર ચાંચ ડબોળી, હંસલે પણ ચાંચ ડબોળીને પાણી પીધું, બંનેને પાણી પીધું. અને એમાં હંસલીએ કીધું કે હાશ હાશ એટલે શાંતિ થઈ મહારાજ. એટલે અંદર રહેલી જળમાં માછલીએ કીધું કે હા હા, આ હંસ ને હંસલી હોય આવીને છે, એક ચાંચમાં પાણી લીધું અને પીધું, એમ જ હા શાંતિ થઈ, નિરાત થઈ. તો આપણે 24 કલાક પાણીમાં રહેશે, આપણને આ હાશ શું છે ખબર જ નહીં. 24 કલાક આપણે તો પાણીમાં ને પાણીમાં જ છે, માછલી કહે છે. તો લાઈન પૂછવું ને એટલે એને હંસને કીધું કે બરો ભાઈ, પાણી અમારા સરોવરમાં કે મારું બુટું આને કેવી રીતની સમજાવી વાત, અમારી ભાષા કદાચ આ ન સમજે તો. એટલે હંસલી કે કોઈ ચિંતા કરશો ને, આપણે એને સમજણમાં લાવીએ. માછલીના ચોચમાં પકડી સરોવરમાંથી બહાર કાઢીને બહાર નાખી, બહાર કાઢીને નાખી એટલે તરફડવા માંડી માછલી. અને માછલી તરફડવા માંડી, એક મિનિટ તરફડીને ચોચ ડબોળીને પાછી પાણી નાખી. એટલે માછલી કીધું કે હાજ કે જો આવી આવે. તરત એને સમજાઈ ગયું, એ પોતાનો અનુભવ થઈ ગયો અને સમજણમાં આવી ગયું. એમ પરમાત્મા કેવો છે તમે કયો ગોતો છો ત્યાંનું તમે લેબોરેટરી કરીને બતાવું, કારણ કે પ્રેક્ટિકલ કરવા મારે વધારે જોવે મંગળપુરી મહારાજ.
વાયદાની બજાર નહીં. તમે લીંબુના ઝાડ હોય ને લીંબુ વળગ્યા હોય એ તમે જો ખટાશ તમારે લેવી પડે. અભિરાજભાઈ, તમે એના હવમે જો ને લીંબુની ખટાશ તમારા મોઢામાં આવી જાય. બગીચામાં જો ને ફૂલો કદાચ હોય તો એની સુગંધ તમારે લેવી પડે કે આવે? આવી જાય. તો પરમાત્માના નજીક જો તો બોલો, પરમાત્મા તમારા નજીક ન આવે? દૂધમાં ઘી ભરેલું છે, કોઈ એમ ના કહી શકે કે દૂધમાં ઘી નથી. ભરેલું ઠસો ઠસ છે, પણ એને છાશ રૂપી ટીપું કદાચ મળી જાય. એમ સદગુરુના વચન રૂપી એક ટીપું જો કદાચ આપણને મળી જાય. આધા વચન ગુરુદેવ કા તાકો અનંત વિચાર, થકી ગયા મુનિજન પંડિતન વેદ ન પામે જેમાં. એક અડધો વચન ગુરુ મહારાજનો કદાચ આ હજારો લીટર દૂધ ભર્યું છે, એમાં તો છાશ રૂપી છોટો પડી જાય તો તરત જ જમી જાય, જોમી જાય, ઢીફું થઈ જાય. જમવાનું જો જિંદગી મળી છે ને જમાવાની છે. એક દીકરી કુંવારી હોય ને એને હગું કરે ને એટલે હોમા ઘેર પરણે લઈ જાય. એટલે હોમા ઘેરથી પછી મહિનો થાય એટલે હોમા ઘેરથી જેને પરણાઈ ગયા હોય એ આવે ને એટલે એને હાહુબાઈ એને શું કે કહો કે અમારા જમાઈ આયા. કોણ આવ્યું? જમાઈ. આ જે તોફાન હતું ને જમાઈ એને એમ એટલે નામ પાડ્યું છે જમાઈ. એમાં જિંદગી તોફાની સડેલું મન, આ શરીર પોત ભૂતોના પૂતળાની અંદર એક એવું મન છે ને, એક તોફાને ચડ્યું છે ને, એને જમાવાનું છે. વચન રૂપી જો કદાચ ગુરુ મહારાજનો છોટોમાં ઉતરી જાય તો આ મન જામી જાય એવું છે. અને જો પછી એના રીતનું મન મંથન કરવામાં આવે તો એની અંદરથી છાશે અલગ પડે, ઘી અલગ પડે અને સાહેબ પેલા કૂચા અલગ પડે. ત્રણ ભાગ તો છે હો. તમે દહીં જ્યારે જમાવો ને દૂધને, એટલે પછી વલોણું ફેરવાનું, વલોણાના ચાર પોખા આવે. અનાદિના ચાર પોખા છે, અનાદિના ચાર જુગ છે, નામ રૂપ ને ગુણ ને ચોથું પદ અવિનાશ છે. આ બધું ચાર વેદ છે. અને આપણા ઘડિયા એમ કહેતા કોઈ પણ સારી વાત કરે ને કે ફલાણા મોણાની વાત ચાર રામની છે. આ ચાર આની વલોણાના ચાર પોખામાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આનાથી આ સંસાર ટકી ગયો છે. તમારું આનું મંથન કરવું પડે અને મંથન કર્યા છે કદાચ એ વલોણું કરો ને એટલે મોખણ તત્વ કૂણું થઈ જાય ને કૂણું હોય ઉપર આવે. ભક્તિ કરો પતાળ મન પ્રગટ થઈ જાય આકાશ, ડાબી દુબી કદી ન રહે એ કસ્તુરી કેરી સુવાસ. ભજન તો ઝૂંપડીમાં થતું હોય ને તો કૂદીને બહાર આવે, આસમાનમાં ફેલાય.
ભજન કોઈ ગાવાનું બરાડા પાડવાનું કામ નથી. ભજન તમારું થઈ જાય. મીરાબાઈએ કર્યું, નરસિંહ મહેતાએ કર્યું, હે કરમણ સાહેબે કર્યું, લખીરામે કર્યું. અરે સાહેબ, એક એકના ઇતિહાસ જો, રૂપાદે, માલદે, લાખો, લોયાણ, જેસલ, તોરલ, એક એક ઇતિહાસ લઈ લ્યો જેને ભજન કર્યું સાહેબ. અને ભજન કર્યા ચડે એમને કોઈ કહેવું ન પડ્યું, એને ના કહેવું પડ્યું કે મારા ભજન કરજો ને મારી પૂજા કરજો, એ તો આપણે કરવું પડે પૂજા. જેસલ આ કોઠામાં એક આતંકવાદી જેવો હતો. આતંકવાદી જ કહેવાય અત્યારની ભાષામાં, જેનું નામ સાંભળતા લીલા ઝાડવા કે હળગી મરતા, અરે સાહેબ કોઈ ગર્ભ કરી જતા એવું નામ સાંભળતા. પણ ચોરી કરવા આવ્યો. જો ભગવાન નકળંગનો પાઠ થાય અલખ ધણીનો, અને સાસરિયાના ઘેર ચોરી કરવા માટે આવ્યો છે. ભાભીએ મેણું માર્યું છે, કારણ કે બારવટીયું ખેલતા હતા અને જ્યારે આવે ત્યારે ઘરે ઝઘડા કરતા, અને ટાઈમ થાય એટલે ભાભી પાસે ખાવાનું માગે, લાવો ભાભી જમવાનું. એટલે ભાભીને એક દાડો એમ થયું, અને ભાભીએ આગલા દિવસે સોનગઢની અંદર જેલા મહારાજ, સોનગઢની અંદર સાસરિયાનું ગામ કાઠિયાવાડમાં આવ્યું, અને સોનગઢની અંદર આવું માતાજીનું મંદિર ને ત્યાં ચોરી થઈ હતી. એટલે ચોરી થઈ એટલે દાગીના ચોર ચોરીને જતા રહ્યા ને, એટલે ગામવાળા બધા ભેળા થયા કે ભાઈ આપણે માતાજીના દાગીના ચોરાણા છે, કે કોઈ વાંધો નહીં, આપણે સાસરિયાના ઘેર હેડો, ભક્તો કોક કરશી. અને ત્યાં આયા છે ગામવાળા ભેળા થઈને, અને એ દિવસે આ જેસલની ભાભી પણ એ ગામની અંદર કોકના મહેમાન ગતિમાં ગયેલો કે તમે ચિંતા કરશો ને, મારો અલખ ધણી બેઠો છે ને, એ ચોરને ગોમનો શેમાડો બહાર નહીં જવા દે. આવું તોરલના મુખમાંથી બોલાઈ ગયું. સાહેબ સવારનો 4 વાગ્યા 5 વાગ્યા બ્રહ્મ મુહૂર્ત થયો ને, પણ ચોર શેમાડો વટીને ગોમના બહાર ન જઈ શક્યા, ઓધળા થઈને ભમે ગયા. એ દાગીના સવારે ગામની અંદર જમા કરાયા અને ચોરોને જે સજા આલી હતી ગોમવાળાને આપી. અને આ દ્રશ્ય જોયું કે આવના મુખમાંથી નીકળેલો શબ્દ આ કોઈ જેવી તેવી ન હોય, આ મહાસતી હોય, મારા જેસલને જો વશ કરે ને તો આરી કરી શકે, બીજું કોઈ કરી શકે એવું. અને એમ જેસલ ખરો તડકો થયેલો હતો ને ઘોડા ઉપરથી આયા, ભાભી જમવાનું લાવો. કે જેસલજી હું કોઈ તમારી ઘરવાળી નથી, એ તમે જ્યારે આવો ત્યારે જમવાનું માગો. કે હું બારવટું કરું? કે એવો બારવટીયો હોય ને તો જા તોળી ઘોડી તોળી તલવાર ને તોળી રાણી લઈ આય, ફોનગઢમાં છે. અને ચટકો લાજો, રામ ચટકો લાજ્યા વિના ક્યોથી રીઝે કીર્તાર. ઈયળની ભમરી બની જાય તો નરને કેટલી વાર, પણ ચટકો જ ના લાગે તો એ ભમરી જ રીજેની ભાવના રે, રૂપ પોતાનો આપી રાજી થાય રે સાહેલી, દુર્લભ જેવા જોને સંતોને. ભમરી ઈયળને પકડવા જાય ને એટલે આમ ચટકો મારે, પણ ઈયળ ગૂંથળું વળી જાય ને એને ભમરી ન લે.
માણસને એવું જ છે અત્યારે. મહારાજ ગુરુ મહારાજ કરાવે, પણ ગુરુ મહારાજ કોક કે ને એટલે ગૂંથળું વળી તો બાપુ આ તો અમારથી નહીં થાય એવું. બાળપણો તારો ગયો રમતમાં, જવાનીમાં તું શું મોયો, એ બુઢાપણામાં તારા કેસ ધોળા થયા અને પછી પોકે પોકે રોયો. આ એળે અવતારથી મનુષ્ય જન્મ ખોયો. ઘડ્યા થયા પછી મહારાજો કહેતા હોય, આવા સંતો મહાપુરુષો ભજન કરી લ્યો. બાપુ હાલ તો ટાઈમ નહીં, છોકરા પરણાવવાનો ટાઈમ થયો. છોકરા પરણે કે છોડીને મોમેરા પરવાનો ટાઈમ થયો. મોમેરા કરીને તો એને બાપુ પાસે બધું કામ ઘટાઈ લઈને પછી છેલ્લે કે બાપુ કે ભજન કરવું છે.